તમે જે પ્રમાણે કીધું, તમારા ફેમિલીનો સપોર્ટ તમને અત્યાર સુધી બહુ સારો રહ્યો છે. સોસાયટીનો સપોર્ટ તો ઇનિશિયલ ડેઝ ઉપર તો તમને ના જ મળે, તો એવો કયો હાર્ડ ફેસ હતો તમારા માટે કે ભાઈ સોસાયટી સમજતું જ નથી, અને એ એ જે ચેલેન્જીસ હતો એમને કઈ રીતે તમે ફેસ કર્યો?
હમ
Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
એકચ્યુઅલમાં કોઈ ચેલેન્જ એવું રહ્યું નથી. ફેમિલીને મેં પહેલે ડે વનથી જ મેં એવું પ્રેઝન્ટ કર્યું છે, સમથિંગ ડિફરન્ટ, કંઈક નવું છે, લોકોને જાણવા મળ્યું છે, લોકો જોતા થયા, લોકોને ખબર પડી કે અચ્છા, આટલા પૈસા કમાય છે, ફર્સ્ટ ડે ઇનોગ્રેશન્સમાં આટલા મોટા મોટા લોકો આવે છે.
હમ હમ
એટલે આજુબાજુ રહેવાવાળા મારા જે છે એ પહેલેથી માઇન્ડ સેટ જ હતા અને કોઈ બોલવાવાળા આવ્યા નથી.
અને એ બોલે એ પહેલા તમે રિઝલ્ટ આપી દીધું.
આપી દીધું છે, ફર્સ્ટ ડે થી જ આપી દીધું છે.
એક્ઝેક્ટલી,
એટલે મારી સાથે કોઈ એવા બનાવ બન્યા નથી કે ભાઈ આમાં શું હોય, આ તે. અને બન્યા હોય એક બે તો એ લોકોને જવાબ પણ મળી ગયા હોય એમ કે ભાઈ મને હું મને શું કરવું છે એ મારી મેટર છે, મારા ફેમિલીની મેટર છે. એટલે અત્યાર સુધી મને એવું કંઈ બન્યું નથી.
બન્યું નથી.
કદાચ મે બી મોં પર વાત કરવા વાળા મારી સામે નહીં આવી શકતા હોય, મારી પીઠ પાછળ બધા બોલતા હશે, વોટ એવર એ બધું, પણ મારી સામે કોઈ નથી આવ્યું કે ભાઈ.
હા, એ તો એ તો બધી જગ્યાએ રહેવાનું છે. તમે ઇવન આ પોડકાસ્ટ સાંભળતી વખતે પણ તમારી અને મારી પીઠ પાછળ બોલવાવાળા બહુ બધા લોકો હશે, બટ આપણે એમને ઇગ્નોર કરીએ તો જ આગળ ચાલી શકે.
હા, એક્ઝેક્ટલી, એ તો છે.
સેકન્ડ કે જે કે પણ એવા આર્ટિસ્ટ છે કે જેમને પોતાની સ્કિલ, પેઇન્ટિંગની સ્કિલ છે કે આર્ટિસ્ટિક કોઈ પણ સ્કિલ છે, એમને કરિયરમાં કન્વર્ટ કરવી હોય તો શું એક પ્રોસેસ એમને ફોલો કરવી જોઈએ કે ભાઈ આ આ સ્ટેપ કરો તમારી આઈડિયોલોજીથી તો તમે આમાંથી પૈસા કમાઈ શકો છો?
જો ફર્સ્ટ ઓફ ઓલ અત્યારે તો ટેકનોલોજીનો જમાનો છે, બહુ ફાસ્ટ જમાનો છે.
એક્ઝેક્ટલી.
તમારી કોઈ પણ વસ્તુ છે ને ટુ મિનિટ્સમાં કોપી થઈ જાય છે.
હમ
હવે એ ટેકનિકમાં કેવી રીતે જીવવું, એ માહોલમાં કેવી રીતે ક્રિએટ થવું, એ પોતાના ઉપર હોય છે પહેલાં તો.
હમ હમ
અને ધીરજ, મેં પહેલાં કીધું, તમારા કોઈ બી ફિલ્ડમાં તમારું ધીરજ હશે તો હંડ્રેડ પર્સન્ટ તમે આગળ જશો.
એક્ઝેક્ટલી.
અને ગોલ કે મને આટલા યરમાં મને અહીંયા આ અચીવ કરવું છે, મારી પાસે આટલી વસ્તુ હોવી જોઈએ અને મને અહીંયા મારું નામ કમાવવું છે, પૈસા કમાવા છે, તો મને ખબર છે કે થશે.
હમ
જો હું કરી શકતી હોઉં ને તો મને એમ લાગે કોઈ બી અત્યારની કોઈ બી છોકરીઓ કરી શકે એમ છે.
એક્ઝેક્ટલી. ઇવન તમે જ્યારે આપ તમે મને તમારી જર્ની કીધી તો અમારું સ્કેડ્યુલ એવું છે કે ચલો વીકેન્ડ છે તો ચીલ કરી લઈએ, પણ અહીંયા મને અત્યારે એ એક ઓરા ફીલ થઈ છે કે આજે નો ડાઉટ ભલે હોલિડે હોય તો શા માટે ભાઈ ચીલ કરવાનું, હજી તો બહુ બધું કામ બાકી છે. અમે પણ અમારો એક ગોલ બનાવ્યો છે, ત્યાં સુધી હજી અમે પહોંચ્યા નથી. We are on the way, but no doubt.
Still અત્યારે રાઈટ now હું થોડી સ્ટેબલ થઈ ગઈ છું મારી ફિલ્ડને લઈને.
હમ
આટલું બધું વર્ક નથી રહેતું, કારણ કે આકાશપાત મારી સાથે જોઈન્ટમાં છે, એટલે ઘણું બધું એ લોકો કવર કરી લેતા હોય છે.
યા મેનેજ કરી લે છે.
પણ હજી મને એવું થાય, હજી હું હમણાં થોડા ટાઈમ પહેલા જ હું કહેતી હતી કે હવે મને હજી એક્ટિવ રહેવું પડશે, હવે નહીં હવે, કારણ કે પહેલેથી આપણે એટલા ફૂલ એક્ટિવ હતા અને સ્ટીલ અત્યારે થોડું ઘણું આપણે સ્ટેબલ થઈને બધું ચાલતું હોય એટલે હવે લાગે કે નહીં, કામ બહુ જરૂરી છે કરવું.
હમ કામ કરવું જરૂરી છે ને.
હા,
ઘરે બેઠા રહીએ તો એ આપણે અત્યાર સુધી બેઠા ન હોઈએ એટલે એક ફિતરત પણ નથી કે ચલો ઘરે બેસ્યા બેઠા રહીએ.
એક્ટિવ હોવું, મતલબ ઘરનો માહોલ એવો હોવો જોઈએ કે લાઈક બધાને એક્ટિવ હોવું બહુ જરૂરી છે અને આવનાર સમયમાં પણ હવે એવું લાગે છે કે બધાને એક્ટિવ થવું બી પડશે અ, સમય પ્રમાણે.
હમ હમ હમ
એટલે લાઈક એ કંઈ પણ પછી આર્ટ હોય, કોઈ બી બિઝનેસ હોય.
એઆઈ આવ્યું તો એઆઈ થી આર્ટિસ્ટિક ફિલ્ડમાં તમે છો તો તમને કેવા કેવા પ્રકારના ચેલેન્જીસ આવ્યા અને જો નથી આવ્યા તો લોકોને કેવા પ્રકારના ચેલેન્જીસ આવી શકે અકોર્ડિંગ ટુ you?
અ, મને નથી લાગતું ચેલેન્જ, કારણ કે એટલું બધું પ્લેટફોર્મ મોટું છે આમાં, જેટલા ઊંડા જાઓ એટલું ખજાનો જ છે આમાં.
હમ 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 એક્ઝેક્ટલી. લોકો એવું કહે કે એઆઈ આવે છે તો લોકોની સ્કિલ, સોરી, લોકોનું એમ્પ્લોયમેન્ટ છીનવી લેશે અથવા તો રોજગારી છીનવી લેશે, બટ the skill જ એવું એવું પ્લેટફોર્મ છે કે
તમે તમારું જે ક્રિએશન છે, તમે લોકો આ- તમે ફોર્મ આર્ટ ફોર્મમાં જ બતાવી શકો, એ તમારું સ્કેચિંગમાં જ તમે બતાવી શકો.
ડેફિનેટલી.
એ તમારું કંઈ ઓટોમેટિક તમારું બનીને નહીં, આ ડાયરેક્ટલી તો નહીં જ આવશે.
હમ હમ હમ
કંઈ પણ વસ્તુ હશે એ તમારે ક્રિએટ જ કરવું પડશે.
ઓકે.
એટલે એમાં તો એવું કોઈ ચાન્સ નથી કે લાઈક આમાં પાછું બેકઅપ કરવું પડે.